નમસ્કાર મિત્રો, આજે આપણે પાકું બપાયું મળી ગયું છે. જોઈએ હવે છે, ચાલો જોઈ લઈએ. હા, વાહ વાહ, આખી કટિંગ કરી કમ્પ્લીટ. તો મિત્રો, આવા જ અન્ય વ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે અમારી ચેનલમાં અવનવા વ્લોગ આવતા રહેશે નવા નવા. અને બપાયું કટિંગ થઈ રહી છે, જો એક પીસ, બે પીસ, ત્રણ પીસ. તો તમારે પણ આ બપાયાનું બિયારણ જોતું હોય તો જરૂરથી કોમેન્ટ કરજો, જરૂરથી તમને આ બપાયાનું બિયારણ મળી જશે. થોડુંક એટલું બધું કલરમાં લાલ નથી, પણ એ હાકર જેવું મીઠું છે, તૂટી ફૂટીનું છે. ત્યાંમાં એમ છે. વાયરલ કરો વિડીયોને, લાઈક કરો, કોમેન્ટ લાઈક કરો, કારણ કે આવા જ અવનવા બ્લોગ આપણી ચેનલમાં આવતા હોય છે. તો વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમે ક્યાંથી વીડિયો જુઓ છો એ પણ કોમેન્ટ કરજો. અને આ મિત્રો, આજે આપણી ચેનલમાં ત્રણ હજાર સબસ્ક્રાઈબ પૂરા થઈ ચૂક્યા છે.